રાજકોટમાં વૃદ્ધ પેસેન્જરને નજર ચૂકવીને શિકાર બનાવતી રીક્ષા ગેંગ ઝડપાઈ. રાજકોટ તાલુકા પોલીસે એક શખ્સ સહિત બે મહિલાઓને પકડી પાડી. આરોપીઓ પાસેથી રૂપિયા એક લાખ નેવ્યાસી હજારનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો. રિક્ષા આરીફ ઉર્ફ ચકી ફૈઝ મોહમ્મદભાઈ શેખ, કાંતુબેન પોપટભાઈ વાઘેલા, તેજલબેન દિનેશભાઈ સોલંકી નામના ત્રણ આરોપીઓને ઝડપી પાડવામાં આવ્યા. જોકે રિક્ષા ગેંગનો નટુ દિનેશ કુંવરિયા નામનો શખ્સ ફરાર છે. રાજકોટ તાલુકા પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવી. આ શખ્સો રિક્ષામાં વૃદ્ધ લોકોને બેસાડીને તેમના મોબાઈલ સહિત રોકડ રકમની ચોરી કરતા હતા.
જે રાજકોટ શહેરમાં બનતા રિક્ષા ગેંગ દ્વારા રિક્ષામાં પેસેન્જરને બેસાડી અને તેમની પાસેથી પૈસા, પાકીટ અથવા કોઈ દર દાગીનાની જે સેરવી લેતા હોય છે, તેવી એક હાલમાં L C B zone two P S I Shri R H Jhala સાહેબ તેમની ટીમ દ્વારા પકડવામાં આવેલ છે. તેમાં ત્રણ વ્યક્તિને પકડવામાં આવેલ છે, જેમાં રાજકોટ તાલુકાના અગાઉના ચાર દિવસ પહેલાના ગુનાઓ દાખલ થયેલ, જે ગુનાઓ ડિટેક્ટ કરેલ છે. જે પૈકી ત્રણ આરોપીઓ પૈકી એકનું નામ છે આરીફ ઉર્ફે ચક્કી ફૈઝ મોહમ્મદ શેખ, જે ત્રિકોણબાગ ફૂટપાથ પર રહે છે. તેમજ એક તેજલબેન દિનેશભાઈ સોલંકી, દેવી પૂજક, અને ત્રીજી વ્યક્તિ છે કાંતુબેન કાંતુબેન પોપટભાઈ વાઘેલા, તે પણ દેવી પૂજક છે. આ લોકો રિક્ષામાં કોઈ પણ પેસેન્જરને બેસાડી અને તેમની પાસેથી કોઈ દાગીના હોય અથવા પૈસા સેવી લેતા. જે ગઈકાલે એજી ચોકથી સયાજી હોટલ વચ્ચે એલસીબી ટુને બાતમી મળતા તેઓએ તેઓને કાયદેસર રીતે કાયદેસર રીતે પકડી અને અટક કરી અને પંચનામું કરીને પોલીસ ઇન્સ્પેક્ટર રાજકોટ તાલુકા નાઓને સોંપેલ છે.
સાહેબ, કેટલો મુદ્દામાલ રિકવર થયો છે?
હાલમાં તેમની પાસેથી એક રિક્ષા તેમજ એક સોનાની બંગડી જે ચૌદ ગ્રામની છે, તેમજ એક મોબાઈલ, આ ટોટલ મળી અને એક લાખ ને વીસ હજારનો મુદ્દામાલ રિકવર કરેલ.
સાહેબ, આરોપી કોઈ ફરાર છે આમાંથી?
આમાં એક હાલમાં એક આરોપી ફરાર છે, જેનું નામ ખુલેલ છે. તેનું નામ નટુ દિનેશભાઈ કુંવારિયા, જામનગર રોડ, પચીસ વારિયા ક્વાર્ટર ખાતે રહે છે.
સાહેબ, આ લોકોનો ગુનાહિત ઇતિહાસ કઈ છે?
આ લોકોના અગાઉ રાજકોટ રેલવે પોલીસ સ્ટેશન ખાતે તેમજ ગોંડલ સિટી અને તેમજ રાજકોટ તાલુકા પોલીસ સ્ટેશન ખાતે પણ અગાઉ તેમના વિરુદ્ધ ગુના નોંધાઈ ચૂક્યા. લોકોને અપીલ એટલી છે કે કોઈ પણ રિક્ષામાં બેસો તો તમારો જે તમારી પાસેનો સામાન વ્યવસ્થિત રીતે રાખવો, તેમજ આજુબાજુ કોઈ વ્યક્તિ તમને એ રીતના કે તમારે અહીંયા કપડા ઉપર મેલું પડ્યું છે અથવા કંઈ પણ થયું છે, તો તેમની કોઈ વાતોમાં.